રાજકોટથી સમાચાર. સસ્તા અનાજની દુકાનમાં ગ્રાહકોને અનાજ નહીં મળે. રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તેવા હજારો પરિવારો અનાજ વિહોણા રહેશે, જેથી રાજકોટમાં સસ્તા અનાજ એસોસિએશનના હોદ્દેદારોએ વિરોધ દર્શાવ્યો. સરકાર તાત્કાલિક ગરીબોના હિતમાં નિર્ણય કરે તેવી એસોસિએશનની માંગ છે. પહેલી માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નહીં કરાવેલ હોય તેવા રાશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થઈ જશે. રાજકોટ શહેરમાં વીસ હજાર તેમજ જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થઈ શકે છે. રાજકોટની સાથે જામનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, ભાવનગર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, બોટાદ સહિતના જિલ્લાઓમાં પણ અસર થઈ શકે છે.
સરકારશ્રીએ આધાર કાર્ડને બેજ બનાવી અને જે વ્યક્તિ પાસે આધાર કાર્ડ છે એ વ્યક્તિને જ અનાજ મળશે એવો ફતવો જાહેર કરેલો છે. એના કારણે અત્યાર સુધી એવું થતું હતું કે કોઈ રેશન કાર્ડની જનસંખ્યા સપોઝ પાંચ વ્યક્તિ હોય તો પાંચમાંથી એક વ્યક્તિનું આધાર કાર્ડ ન હતું તો ચાર વ્યક્તિને એ લોકો અનાજ આપતા હતા. પરંતુ પાછલા ફેબ્રુઆરીની ઓગણત્રીસ તારીખથી અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખથી આ લોકોએ એક નવો ફતવો બહાર પાડેલો છે કે જેની અંદર સપોઝ ત્રણ વ્યક્તિનું જનસંખ્યાનું રેશન કાર્ડ હોય અને એક વ્યક્તિનું આધાર કાર્ડ મેપિંગ ન થયેલું હોય તો આવું આખે આખું ક્લો કાર્ડ બ્લોક કરી દીધું છે, જેનાથી આખે આખો પરિવાર અનાજથી વંચિત રહે છે. અન્ન સુરક્ષાનો કાયદો છે, એમાં ક્યાંય એવું નથી કે વ્યક્તિ જો આધાર કાર્ડ ધરાવતો હોય તો જ અનાજ મેળવવાને પાત્ર છે. તો રહેમ રાહે એક મહિનો દરેક કાર્ડ હોલ્ડરને ચાન્સ આપવો જોઈએ અને આ બધાય કાર્ડ ખોલી દેવા જોઈએ તો વ્યક્તિ ફરીથી અનાજ લઈ લઈ શકે અને કાર્ડ પછી ફરીથી એનું રેગ્યુલર.